નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભારતીય હવામાન વિભાગની માહિતી અનુસાર આગામી છ દિવસ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જેમાં વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, નવસારી, દમણ, વલસાડ, તાપી, ડાંગ, નર્મદા, દાદરાનગર હવેલીનો પણ સમાવેશ થાય છે. હવામાન વિભાગના ડેટા અનુસાર ગુજરાતમાં આ સ્થિતિ ત્રણ ઓગસ્ટથી લઈને આઠ ઓગસ્ટ સુધી યથાવત રહેવાની છે. વડોદરામાં ઇઠ્યોતેર લાખથી વધુની રદ થયેલી નોટો ઝડપાઈ છે મિત્રો. પાંચ શખ્સોને પોલીસે દબોચી લીધા છે. રશિયામાં ફરી આવ્યો છે છ ની તીવ્રતાનો મોટો ભૂકંપ. કામચટકા દ્વીપ ઉપર નોંધાયું છે તેનું કેન્દ્રબિંદુ. પ્રમુખ ટ્રમ્પે માત્ર છ મહિનામાં જ સત્તરસો ભારતીયોની હકાલપટ્ટી કરી નાખી છે. ખાલિસ્તાનીઓના વિરોધી શીખ બિઝનેસમેનનું અમેરિકામાં અચાનક મોત થયું છે, ઉઠ્યા છે અનેક સવાલો. સાધ્વી ઋતુંભરાએ ભાંગરો વાટ્યો, મહિલાઓ અંગે વિવાદિત ટિપ્પણી બાદ તરત જ માફી માંગી લીધી. સ્પેને ભારતને સોંપ્યા તમામ સી ટુ નાઇન ફાઇવ લશ્કરી કાર્ગો વિમાન, અગિયાર કલાક સતત ઉડવાની ક્ષમતા ધરાવે છે. ભાવનગરમાં તાજપરમાંથી ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાઈ ગયો છે. જો તમે પણ જુગારી છો અને તમે પણ શકુની મામા છો તો આ સમાચાર તમારા માટે છે. ધોલેરાના ધનાળા ગામે ચાલતા જુગારધામ ઉપર પોલીસ ત્રાટકી હતી. ગંભીરા બ્રિજ ઉપર લટકેલા ટેન્કરને બલૂન ટેકનોલોજીની મદદથી હવે ઉતારવામાં આવશે. બેચરીનો મહી કેનાલ પરનો પુલ રાહદારીઓ માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. ધાંગધ્રાની કલ્પના ચોકડી પાસેથી કારમાંથી ચાર પોઈન્ટ એકોતેર લાખનો દારૂ ઝડપાઈ ગયો છે. સુરેન્દ્રનગર દસાડા તાલુકાના દેગામ ગામે બજાણા પોલીસે કરેલી જુગાર રેડ બાદ ઘરમાં કરેલ તોડફોડના આક્ષેપ બાદ સુરેન્દ્રનગર પોલીસ વડાએ ધાંગધ્રા ડીવાયએસપીને તપાસ સોંપીને બોડી વોર્ન કેમેરાનું રેકોર્ડિંગ મંગાવ્યું છે. સરોડા રોડ ઉપર વીજ પોલ અને ફૂટપાથ પરથી કાચની ખુલ્લી ચેમ્બર અકસ્માત નોતરશે તેવા એંધાણ સામે આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.